હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં પ્રોજેક્ટ પદ્ધતિના અગત્યના એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. gset પરીક્ષા બે હજાર પચીસ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રશ્ન નંબર એક છે, પ્રોજેક્ટ પદ્ધતિના પ્રણેતા કોણ છે? આ પરીક્ષામાં ઘણીવાર પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, તો વિલિયમ કિલ પેટ્રિક એનું નામ છે. પ્રોજેક્ટ પદ્ધતિ કયા સિદ્ધાંત પર આધારિત છે? તો વ્યવહારવાદના સિદ્ધાંત ઉપર. પ્રોજેક્ટ પદ્ધતિનો મુખ્ય હેતુ શું છે? તો અનુભવ આધારિત જ્ઞાન અથવા શિક્ષણ આપવાનો. પ્રોજેક્ટ પદ્ધતિમાં વિદ્યાર્થી શું હોય છે? તો સક્રિય કાર્યકર્તા હોય છે. પ્રોજેક્ટ પદ્ધતિમાં શિક્ષકની ભૂમિકા શું હોય છે? તો શિક્ષક માત્ર માર્ગદર્શક તરીકે કામ કરે છે. પ્રોજેક્ટ પદ્ધતિનો પ્રારંભ કઈ પદ્ધતિથી થાય છે? તો સમસ્યાનું નિર્ધારણ. સૌપ્રથમ એમાં પ્રોજેક્ટ કઈ સમસ્યા માટે છે તે સમસ્યા નક્કી કરવામાં આવે છે અને ત્યાર પછી તેનું નિરાકરણ કે સમાધાન શોધવાનો પ્રયત્ન થાય છે. પ્રોજેક્ટ પદ્ધતિ કઈ પ્રવૃત્તિમાં ઉપયોગી છે? તો ગણિત, વિજ્ઞાન, લલિત કલા તમામ વિષયની અંદર ઉપયોગી છે. આપણે ત્યાં જે સ્કૂલમાં પ્રોજેક્ટ આપવામાં આવે છે વિદ્યાર્થીઓને, એ પણ આ પદ્ધતિ અંતર્ગત જ આપવામાં આવે છે કે વિદ્યાર્થી જાતે કંઈક શીખી શકે. પ્રોજેક્ટ પદ્ધતિમાં મુખ્ય ભાર શેના પર હોય છે? તો અનુભવ અને પ્રવૃત્તિ ઉપર. વિદ્યાર્થીઓ ચતુર્મુખી વિકાસ માટે કઈ પદ્ધતિ અસરકારક છે? તો દરેક બાબતનો વિકાસ થાય એ માટે પ્રોજેક્ટ પદ્ધતિ ઉપયોગી છે. પ્રોજેક્ટ પદ્ધતિમાં નમ્રતાથી શીખવાનું શું કહેવામાં આવે છે? તો એને કહેવાય સકારાત્મક અભ્યાસ. પ્રોજેક્ટ પદ્ધતિ દ્વારા કઈ કુશળતા વિકસે છે? તો વ્યવહારુક જ્ઞાન કે કુશળતા પ્રાપ્ત થાય છે. પ્રોજેક્ટ પદ્ધતિના તત્વો પૈકી કયું તત્વ મહત્વપૂર્ણ છે? તો માર્ગદર્શન, શિસ્ત અને સામૂહિકતા, એટલે સમૂહની અંદર કામ કરવાની ભાવના વિકસે છે. પ્રોજેક્ટ પદ્ધતિ વિદ્યાર્થીઓને શાના માટે ઉત્તમ બનાવે છે? તો સક્રિયતા માટે. પ્રોજેક્ટ પદ્ધતિમાં શિક્ષણ કઈ રીતનું હોય છે? તો ક્રિયાશીલ, એટલે એક્ટિવ થઈને એમાં ભાગ લેવાનો હોય છે. પ્રોજેક્ટ પદ્ધતિની એક નબળાઈ અથવા મર્યાદા કઈ ગણી શકાય? તો સમય વ્યવસ્થાપન છે એ મુશ્કેલ છે, એટલે ટાઈમ મેનેજમેન્ટ ઓછું જોવા મળે છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.